સરપંચની ચૂંટણીની રાજકીય અદાવતમાં ભુજ તાલુકાના કાળી તલાવડી ગામના પૂર્વ સરપંચ રણધીરભાઈ બારડિયાની ઘાતકી હત્યા નિપજાવવા બદલ ભુજની સેશન્સ કોર્ટે પિતા, બે પુત્રો અને ભાઈ સહિત ચાર જણને આજીવન કારાવાસની સજા ફટકારેલ છે. આ ઉપરાંત ચારેય દોષિતોને પાંચ પાંચ હજારનો દંડ ફટકારવા ઉપરાંત મૃતકના પરિવારજનોને પચીસ પચીસ હજાર લેખે એક લાખ રૂપિયાનું વળતર ચૂકવવાનો હુકમ કરેલ છે. ચૂંટણીની વેરઝેરમાં કાળી તલાવડીના ચાર વ્યક્તિઓને રણધીરભાઈની હત્યાનું કાવતરું ઘડેલ હતું. મૃતક રણધીરભાઈની કાળી તલાવડી અને પધરના સીમાડે વાડી આવેલ હતી, ત્યાં તે નિયમિત આંટો મારતા હતા. આરોપીઓની વાડી પણ બાજુમાં જ આવેલ હતી. અઢાર જૂન બે હજાર પંદરના રોજ રણધીરભાઈ નિત્યક્રમ મુજબ આંટો મારવા આવ્યા હતા, ત્યારે આરોપીઓએ ઘાતક હથિયારો સાથે તેમના પર તૂટી પડ્યા હતા. આ હુમલામાં ગંભીર રીતે ઘવાયેલ રણધીરભાઈનું મોત થયેલ હતું. નજીકમાં વાડી ધરાવતા રણધીરભાઈનો ભત્રીજો અરવિંદ બરડિયા ઘટના સ્થળે દોડી આવેલ હતો. તેણે પોલીસમાં ફરિયાદ નોંધાવેલ હતી. હત્યા બાદ ચારેય આરોપીઓની પોલીસે ધરપકડ કરેલ હતી. કોર્ટમાં ચાર્જશીટ રજૂ થયા બાદ આરોપીઓને હાઈકોર્ટે નિયમિત જામીન પર મુક્ત કરેલ હતા. આજે ચુકાદો જાહેર થતાં જ ચારેય દોષીઓને પોલીસ કસ્ટડીમાં લઈ લેવાયા હતા. આ ચકચારી કેસમાં મુખ્ય જિલ્લા સરકારી વકીલ અને પબ્લિક પ્રોસિક્યુટર કલ્પેશભાઈ ગોસ્વામીએ તર્કબદ્ધ દલીલો રજૂ કરેલ હતી. આ અંગે કલ્પેશભાઈ ગોસ્વામીએ chanchal news સાથે વાત કરેલ હતી.
આજે જે ચુકાદો આપ્યો છે એની પૂર્વ હકીકતો કંઈ એવા પ્રકારની છે કે ભુજ તાલુકાનું કાલી તલાવડી ગામ છે અને કાલી તલાવડી ગામના સરપંચ તરીકે, પૂર્વ સરપંચ તરીકે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે રણધીર બેચુ બરાડિયા કરીને હતા. અને રણધીર બેચુ બરાડિયા એમના ગામની અંદર સરપંચની પેનલ જે ડિસાઇડ કરવા માટે અને જે તે વખતે પેનલમાં એ વિજય થયા એના પછી એ જ ગામના અન્ય લોકો હતા કે જે લોકોમાં રાધુ ગોવિંદ ડાંગર, પ્રકાશ રાધુ ડાંગર, રાધુભાઈના અન્ય પુત્ર પ્રવીણ રાધુ ડાંગર અને એમના ભાઈ શિવજીભાઈ ઉર્ફે રમેશ ગોવિંદ ડાંગર. આ સરપંચની ચૂંટણી બાબતનું મનદુખ રાખી અને એ લોકો વચ્ચે લાંબા સમયથી મનદુખ અને અદાવત ચાલી રહી હતી પોલિટિકલ રાઇવલને કારણે. ત્યારબાદ ગત તારીખ અઠ્યાવીસ છ બે હજાર પંદરના સાંજે સાત વાગ્યાના અરસામાં જ્યારે આ રણધીર બેચુ બરાડિયા પોતે કાલી તલાવડીની સીમમાં આવેલી એમની વાડી પર ગયા ત્યારે આ ચારેય લોકો અગાઉથી એમના નોલેજમાં તો એ રીતે ત્યાં ગયા. રણધીરભાઈ ઉપર જીવલેણ હુમલો કર્યો છરી વડે. એમાં રાધુ રાધુભાઈ ડાંગરે મરણ જનાર રણધીરભાઈની છાતી ઉપર અને પેટના પડખામાં છરીના જીવલેણ ઘા માર્યા. સાથેના એમના પુત્રો પ્રકાશ રાધુ ડાંગર અને પ્રવીણ રાધુ ડાંગરે પણ એમને ઈજાઓ કરી. એમની સાથે રહેલા એમના ભાઈએ પણ પગના ભાગે એમને લાકડી જેવા હથિયારોથી માર મારી અને ત્યાં સ્થળ ઉપર જ એમને પાડી દીધા. આ પ્રકારની ફરિયાદ મરણ જનાર રણધીરભાઈના ભત્રીજા અરવિંદ રવજી બરાડિયાએ પધર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવી.
રણધીરભાઈને જ્યારે સિવિલ હોસ્પિટલમાં સ્પોટ ઉપરથી યુટિલિટી ગાડીમાં એમને લાવવામાં આવ્યા ત્યારે ડૉક્ટરે ઓલરેડી એમને મૃત જાહેર કર્યા. ગુનો જે રીતે ગંભીરતા હતી એ રીતે પોલીસે જે તે વખતે તપાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચને સોંપી. લોકલ ક્રાઇમ બ્રાન્ચે તપાસ કર્યા પછી ચાર્જશીટ કરી અને એમની વિરુદ્ધમાં ચાર્જશીટ કરીને સેશન્સ કોર્ટમાં એમની કેસ ચાલ્યો. અમે સત્ર અદાલત સમક્ષ ત્રણસો બે અને એકસો વીસ બી ગુનાહિત કાવતરું અને શાપરાધ મનુષ્ય વધુને એમની ઉપર ચાર્જ હતો. આફ્ટર ચાર્જ અમે પ્રોસિક્યુશને પુરાવો શરૂ કરી અને એમની અમે ઇન્સાફી કાર્યવાહી દરમિયાન કુલ અમે ત્રેવીસ શાહેદો તપાસ્યા. ફરિયાદી અરવિંદભાઈની જુબાની લીધી, એની સાથે સાથે સ્થાનિક જગ્યાના જે પંચો હતા ડિસ્કવરી કરી અને જે ઇન્વેસ્ટિગેશન દરમિયાન જે હથિયારો એ લોકોએ અલગ અલગ જગ્યાએ છુપાવ્યા હતા, દાટ્યા હતા, ત્યાંથી કઢાવ્યા. એના પછી જે મરણ જનાર રણધીરભાઈ હતા એની લાશનું જે ઇન્ક્વેસ્ટ પંચનામું કરવામાં એ પંચોને અમે તપાસ્યા. સાથે સાથે એફએસએલ જે સ્થળ પર આવી હતી અને એફએસએલના અહેવાલો સહિત અમે અદાલત સમક્ષ કુલ પિસ્તાલીસ દસ્તાવેજી આધારો રજૂ કર્યા અને એમાં પંચનામા છે, એફએસએલના અહેવાલ છે, સ્થાનિક એફએસએલના અહેવાલ છે, એમની પીએમ not છે. આ બધી પ્રક્રિયાઓ દરમિયાન ઇન્સાફી કાર્યવાહી દરમિયાન પ્રોસિક્યુશનને અમે જેટલા સાહેદો તપાસ્યા, સોગંદ ઉપરની જુબાની, એની અંદર ફરિયાદીની સાથે પંચો, ડૉક્ટરો, એફએસએલના અધિકારી અને તપાસ કરનાર અધિકારીને તપાસ્યા. અદાલતે આજે એકસો વીસ પેજનો લંબાણભર્યો ચુકાદો આપ્યો અને આ ચુકાદામાં અમારો કેસ માન્યો. અમારો પ્રોસિક્યુશનના કેસમાં ત્રણસો બેની કલમ જે હતી એને પણ પૂર્ણપણે માની. એકસો વીસ બી અરસપરસ ચારે જણાએ મેળાપીપળામાં કાવતરું કરી અને રણધીરભાઈનું જે ખૂન કર્યું છે એને પણ માન્યું અને આજે એ ચારેય આરોપીઓને ચોથા અધિક સેશન્સ જજ મમતાબેન પટેલે આજીવન કેદની સજા કરી છે. આજીવન કેદની સજાની સાથે સાથે એમને રૂપિયા પાંચ હજારનો પ્રત્યેકને દંડ કર્યો, એ રીતે કુલ વીસ હજાર રૂપિયાનો દંડ કર્યો છે. જો આ લોકો દંડ કરવામાં કસૂર કરે અને દંડ ના ભરે તો આ ચારેય આરોપીઓને ત્રણ માસની વિશેષ સાદી કેદની સજા ફરમાવી. આ ચુકાદાના ડેક્લેરેશન સમયે મેં સરકાર તરફથી કોર્ટને પ્રાર્થના કરી કે જે વિક્ટીમ છે, જે એક્સપાયર થઈ ગયા, જેમનું મર્ડર થઈ ગયું, એના પરિવારને વળતર અપાવવાની કોર્ટે અમારી એ પણ માંગણી ગ્રાહ્ય રાખી અને ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ સીઆરપીસી કલમ ત્રણસો સત્તાવન ત્રણ મુજબ પ્રત્યેક આરોપીએ પચીસ હજાર રૂપિયાનું એમને વળતર આપવું, એ રીતે કુલ રૂપિયા એક લાખનું વળતર મરણ જનાર રણધીરભાઈ બેચુ બરાડિયાના વારસદારને આપવાનું, એવું પણ એક આજે સીમાચિહ્નરૂપ ચુકાદો આપ્યો અને એની સાથે સાથે વળતર આપવાનો પણ હુકમ કર્યો છે. એટલે આ અંદાજિત ચાર વર્ષ જૂના કેસની અંદર ચારેય આરોપીઓને આજીવન કેદની સજા કરતો ચુકાદો આપ્યો છે. જનરલી જ્યારે મર્ડર થતું હોય છે ત્યારે ક્ષણિક આવેશ અને ઉશ્કેરાટમાં આવીને મર્ડર થતું હોય છે. આટલા વર્ષો પછી એવું જોવામાં આવ્યું છે, અમારા ધ્યાન ઉપર આવ્યું છે, ઇન્વેસ્ટિગેશનની જે મેટ્રો અમારી પાસે આવે છે. પણ અમુક કિસ્સાઓની અંદર એવું હોય છે કે રાગદ્વેષ રાખી અને વિથ પ્રી પ્લાન એ વ્યક્તિને ટાર્ગેટ બનાવી અને એનું ખૂન કરવામાં આવતું હોય છે કે એને પાડી નાખવાની યોજના કરવામાં આવે છે. હાલના કેસની અંદર આવા જ પ્રકારનું હતું કે અલગ જૂની સરપંચની ચૂંટણીની અદાવત હતી. ગ્રામ્ય કક્ષાએ જે ચૂંટણીઓ થાય છે અને એની અંદર એનું મનભેદ રાખી, મજબૂત મતભેદ એ લોકોના હતા, વૈચારિક મતભેદો, એનું મનદુખ રાખી અને જે કંઈ પણ આ બન્યું યુનિક એટલા માટે કે જ્યારે એમને અમારા એફએસએલના અહેવાલમાં એઝ વેલ એઝ ડૉક્ટરે જે પોસ્ટમોર્ટમ કર્યું એમાં પણ એની શરીર ઉપર જે ઘા હતા, જે છરીના ઘા કરવામાં આવ્યા હતા, એ છરીના ઘાને સમર્થન એફએસએલે કર્યું. જે ઇન્ક્વેસ્ટ પંચનામાના પંચ હતા એમણે પણ આવીને અદાલત સમક્ષ એવી જુબાની આપી સોગંદ ઉપર કે ઇન્ક્વેસ્ટ પંચનામાની કાર્યવાહી દરમિયાન એમના શરીર ઉપર છાતીના ભાગે, પેટના ભાગે અને પડખાના ભાગે આ ઘા જોયા હતા. એ ઘાની સાઇઝને ડૉક્ટરે સમર્થન આપ્યું અદાલત સમક્ષ આવીને. જે હથિયાર એફએસએલમાં મૂકવામાં આવ્યા હતા એના ઉપર જે બ્લડ આવેલું હતું એ બ્લડ અને મરણ જનારનું જે બ્લડ છે એ બંને સેમ મેચ થયા. આ એક એફએસએલ છે એ વૈજ્ઞાનિક ઢબે પરીક્ષણ કરવાની ઇન્વેસ્ટિગેશનની એક કડી છે. અને જ્યારે વ્યક્તિ એક વ્યક્તિ જ્યારે મર્ડર કરે અને જેના હાથમાં હથિયાર હોય એ ખૂન કરે એ મુખ્ય કલ્પિત હોય, એની સાથે અન્ય જે લોકો હોય છે આરોપીઓ, ઘણી ઘણી વખત રોલ એને પકડી રાખવાનો હોય છે, બીજા લોકો એને પ્રોવોક કરે છે, ઉશ્કેરે છે. પણ હાલના કિસ્સાની અંદર ચાર લોકોએ અલગ અલગ રીતે એમને માર માર્યો હતો અને એ એસ્ટાબ્લિશ થઈ ગયું. યુનિક એટલા માટે છે કે જ્યારે ચારેયને બહુ લાંબા સમય પછી એકસાથે આજીવન કેદની સજા સેશન અદાલતે કરી છે.